સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી.
શ્રીમચ્છારદ પૂર્ણચંદ્રવિલસા સ્મેરાનનમ શ્રીહરિમ તુંગે પીઠવરે સ્થિતમ પરિવૃતમ સદ્ભક્તવૃંદેર્યથં તારાભિર્ધુમાર્ચમાનમૂર્ધા તૈશ્ચંદનૈઃ કૌસુમૈ હારેહિ શેખરપંક્તિભિશ્ચ હૃદય શુક્લાંબરમ ચિંતય. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિ કૃષ્ણ મહારાજની, શ્રી ગોપીનાથજી મહારાજની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની, શ્રી રામચંદ્ર ભગવાનની જય. જેમના સ્મરણ માત્રથી સર્વત્ર આપણને વિજય પ્રાપ્ત થાય છે, જેમના સ્મરણ માત્રથી આપણા સર્વ પ્રકારે આપણું મંગળ થાય છે, એવા મંગલમૂર્તિ આપણા સૌના ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ તથા જેમણે અંતઃશત્રુ ઉપર વિજય મેળવી અને સિંહ જે બકરાને પકડે એમ મન બુદ્ધિ ચિત્ત અહંકારને પકડી લેતા, એવા દિવ્ય પુરુષ દિવ્ય સ્વરૂપે અખંડ આશીષ વર્ષા કરી રહેલા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી ધ્યાની સ્વામીજી, સદગુરુ પુરાણી શ્રી ધર્મરક્ષકદાસજી સ્વામી, સાહિત્ય આચાર્ય શ્રી નિર્ભયદાસજી સ્વામી, શ્રીજી વસકદાસજી સ્વામી, આજના ઉત્સવના મહાભાગ્યશાળી યજમાન પરિવાર પરમદેવ વિપુલભાઈ ગોરધનભાઈ જાડા, પરમદેવ મનોજભાઈ રમેશભાઈ જાડા આદિ પરિવારજનો તથા આ વિજયાદશમીના ઉત્સવનો લાભ લઈ રહેલા અહીંયા સ્થાનિક તેમજ લાઈવ દ્વારા પણ લાભ લઈ રહેલા સૌ ભાવિક ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ. આજનો દિવસ એટલે વિજયાદશમીનો દિવસ, એટલે હમણાં સ્વામીએ કહ્યું એમ મંગલ દિવસ, એટલે મંગળ મૂર્તિ પર આમ આમાં છે ને વણ જોયું મુહૂર્ત એમ કહેવાય. વિજયાદશમીનો દિવસ એટલે વણ જોયું મુહૂર્ત. એટલે ક્યારે તમે આમાં ગમે ત્યારે વિજયાદશમી આવે એટલે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નહીં. એમ ભગવાન શ્રી હરિ છે ને એકવાર સરદાર પધારેલા, ત્યારે ભૂપગઢના ભૂપગઢના હરિભક્તો ત્યાં આવેલા અને મહારાજને કે મહારાજ, અમારે ત્યાં કોઈ બ્રાહ્મણ નથી, એટલે અમારે કોઈ શુભ કાર્ય કરવું હોય ને તો મુહૂર્ત કોઈ જોવાવાળો મળતો નથી, તો અમારે કંઈક શુભ કાર્ય કરવું હોય તો કયું મુહૂર્ત જોઈને કેવી રીતે કરવું? ભગવાન કે સ્વામિનારાયણ નામ ઉચરીને તમારે જે કરવું એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ લઈને મુહૂર્ત કરો, તમારે બધાય શુભ મુહૂર્ત જાઓ. તમારે ગમે ત્યારે સ્વામિનારાયણ નામ લઈને ઉચ્ચારીને તમારે શુભ કાર્ય કરી નાખવાનું. લ્યો, તમારા કાર્ય બધાય સફળ થશે. ભલે તોય શાસ્ત્રોનો વિધિ છે, આપણે કાંઈ લોપવાનો નથી. કોઈ શુભ કાર્ય કરવો હોય તો ભલે મુહૂર્ત જોવો, પણ ક્યારે એવા સંજોગો હોય તો આપણે સ્વામિનારાયણ નામ લઈને કામ કરી દેવું. ગમે ત્યારે શુભ કાર્ય કરીએ, ઘરેથી નીકળીએ ક્યારે સ્વામિનારાયણ સ્વામિનારાયણ જપ્યા કરો. અરે અને અખંડ જાપ કરો ને સદગુરુ. અને એમાં જેણે જેણે કર્યા, આજે હનુમાનજીએ રામ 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 અખંડ બોલ્યું, જગત પૂજ્ય થઈ ગયા.
રાધાજી અખંડ કૃષ્ણ કૃષ્ણ કરે, ભગવાનની હારોહાર પૂજાય. હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પરસી લોહ કંચન થઈ, મોઘે મૂલે વેચાય રે. મુનિ નારદની જાતને જોતા દાસી પુત્ર જગ જાણે રે. હરિ ભજી હરિ એ હરિ ભજી હરિનું મન કેવાણા, વેદ પુરાણ વખાણે રે. હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. તો આમ ભગવાનને જે અખંડ સંભારે નારદજી જેવા દાસી પુત્ર હતા, પણ એણે અખંડ ભજન કર્યું. અને રાધાજી રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગીરધારી રે. હરિ ભજી હરિ તુલ્ય થયા જેનું ભજન કરે નર નારી રે. હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. રાધાજી અખંડ કૃષ્ણ ભગવાનને ઓરમાં ધારીને કરે તો આજ ભગવાનની હારોહાર પૂજાય અને લોકો એનું ભજન કરે. ભગવાન પેલા એને યાદ કરે, રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ રાધે રાધે ઘણા ભજન કરે. અને હનુમાનજી ભગવાન રામનું પૂજન કરવાથી જગત પૂજ્ય બન્યા. એમાં આપણા મોટા મોટા સંતો ગોપાળાનંદ સ્વામી અખંડ સ્વામિનારાયણ ભગવાનના ભજનથી કેવા મહાસામર્થ્યને પામ્યા અને સારંગપુરની અંદર કષ્ટ ભંજન દેવ પધરાવ્યા, બધા એના કષ્ટો દૂર કરે એવું સામર્થ્ય. આવા બ્રહ્મનિષ્ઠ સંતો, આવા મોટા મોટા સંતો ગુરુવર્ય ધ્યાની સ્વામીજી અખંડ ભગવાનનું ભજન કર્યું તો એના દર્શન માત્રથી આપણું મંગળ થાય. એવા મહાન સત્પુરુષ આજે એનું સ્મરણ કરીએ તોય આપણા પાપ બળી જાય. જો તો આવા આવા આ ભગવાનના ભજનનો પ્રતાપ છે, એમની પાસે બીજું કાંઈ હતું નહીં, આ ભગવાનના ભજનનો પ્રતાપ છે. આજનો દિવસ એટલે આ આસુરી શક્તિ ઉપર દેવી શક્તિના વિજયનો દિવસ.
આજના દિવસે ભગવાન રામે કોઈ એમ કહે છે કે રાવણને માર્યો, અને આ તો સત્તર લાખ વર્ષ પહેલાનો ઇતિહાસ, એટલે હવે દિવસે દિવસે બદલતો જાય. એટલે કોઈ એમ કહે છે કે આજના દિવસે વિજય કૂચ કરી અને પછી ભગવાને મારી અને દિવાળીના દિવસે અયોધ્યા પાછા પધારેલા. કોઈ એમ કહે છે કે આજના દિવસે રાવણને મારીને ભગવાને લંકા ઉપર વિજય મેળવેલો. એટલે અને એ જ રીતે આપણે જે નવરાત્રિનો પર્વ મહાશક્તિનો ઉજવીએ છીએ, તો એમણે પણ મહિષાસુર નામના અસુરને આજના દિવસે મારેલો છે. તો આવી રીતે દેવી શક્તિ ઉપર આસુરી આસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો વિજય મેળવવાનો આ દિવસ છે. આ પાંડવોએ પણ આપણે કીધું એમ આ હથિયારો સંગ્રહેલા, ગુપ્તવાસમાં એક વર્ષ ખીજડામાં આ દિવસે પૂજન કરીને હથિયારો પ્રત મેળવ્યા, પછી કૌરવો સામે યુદ્ધ કરીને વિજય મેળવેલો છે. તો આવી રીતે આજનો દિવસ એટલે વિજય મેળવવાનો દિવસ. પણ વાલા ભક્તો, આપણે એ વિચાર કરવો કે કૌરવોનો નાશ શેના કારણે થયો? એને ભગવાનને ન રાખ્યા, અહંકાર રાખ્યો, માન રાખ્યું. એટલે કંસને પણ અહંકાર હતો, રાવણને અહંકાર હતો, આસક્તિ હતી, એટલે આ બધા એને અંતશત્રુ પીડ્યા ને એ અંતશત્રુ ઉપર વિજય ને મેળ્યો ને એટલે બધા એનો નાશ થયો. ભલે આપણે એમ કહી કે રામે રાવણને માર્યો, ભગવાન કોઈને મારે? ભગવાન તો આખી દુનિયાને જીવાડનારા છે, એના બધા બાળકો છે, એ કોઈને મારે નહીં. પણ રાવણને એના અહંકારે માર્યો છે, રાવણને એની આસક્તિએ માર્યો છે. ભગવાન તો એનું મારીને પણ હિત કરે છે. માટે વાલા ભક્તો, આપણે અંતઃશત્રુ પર વિજય મેળવવાનો છે ને એના માટે હથિયાર કામ નહીં લાગે, એના માટે તો ભગવાનનું ભજન કામ લાગશે, ભગવાનનું સ્મરણ, ભગવાનની મૂર્તિનું સ્મરણ ને ભગવાનના નામનું સ્મરણ. આ દ્વારા ગમે એવા અંતઃશત્રુ હશે ને બધાએ પલાયન થઈ જશે, બધાએ ભાગી જાય, નાશ પામી જાય. જેણે જેણે ભગવાનનું ભજન કર્યું એ બધા એના અંતઃશત્રુ નાશ પામી ગયા. વેરાભાઈ આપણા સંપ્રદાયનો ઇતિહાસ, અખંડ એવું ધ્યાન ભજન કર્યું ને એના શરીરમાંથી મૂર્તિમાન બધા કામ, ક્રોધ, લોભ આદિક દોષો બાર નીકળી ગયા. માટે આજના વિજયાદશમીના પરમ પવિત્ર દિવસે મંગળ દિવસ, વૈભવ સ્વામીએ વાત કરી એમ ચૌદ કરોડ સોનામાં આપણને એમ એમાં મજા આવે.
હા, કે આપણે એવો લાભ મળી જાય તો સારું. આ ભગવાનનું ભજન કરશો ને તો કુબેર ભંડારી તો તમારા દાસ થઈને રહેશે. હા, હે તારા અષ્ટ સિદ્ધિ નવનિધિ એના ચરણમાં આડોટે. ભગવાનનું ભજન અખંડ કરે. ગુરુવર્ય ધ્યાની સ્વામીજી એવું ભજન કર્યું તો અમદાવાદ દેશની અંદર પાંચ પાંચ મંદિરો બનાયા, લગભગ બસો કરોડની સંપત્તિ. ક્યાંથી રૂપિયા આવ્યા? કોઈ દી એક કામ ઝેર સભામાં પણ કોઈ દી ફંડ ફાળો કર્યો નથી હો. હરિભક્તો આવે ને સામેથી આવી જાય ને કે તોય સ્વામી કે આટલા નહીં લઈ આટલા લેશો. કેમ? ભગવાનનું એવું ભજન કર્યું ને એનો પ્રતાપ. એટલે ભગવાનના ભજનના પ્રતાપે આ બધાય કામ તો થાય, રૂપિયા ને વૈભવ બધું એના ચરણમાં આડોટે. એ એમ ઈચ્છે કે અમે આવા પુરુષની સેવામાં ક્યારે કામ લાગીએ, સત્કાર્યમાં અમારું ક્યારે લાભ મળે. માટે વાલા ભક્તો, આપણે જે કાંઈ કરવું હોય, આ જગતમાં વિજય મેળવવો હોય, અંતઃશત્રુ ઉપર વિજય મેળવવો હોય, માયા ઉપર વિજય મેળવીને માયાથી પર અક્ષરધામમાં જવું હોય તો ભગવાનનું ભજન કરવું ને ભગવાનની મૂર્તિનું ધ્યાન સ્મરણ કરવું તો ચોક્કસ આપણને વિજય વિજયને વિજય છે. વચનામૃત ગઢડા પ્રથમનું સિત્તેરમું. મહારાજ કે કૌરવ પાંડવોનું કેવું મહાભારતનું ભયંકર યુગ કુરુક્ષેત્રમાં ચાલતું એવું અંતઃકરણમાં યુદ્ધ ચાલે છે. પણ જેની કોર ભગવાન છે, જેની કોર આ સંત મંડળ છે, એનો જ મારે કે નિશ્ચય થશે. પણ કુસંગનો ત્યાગ કરવો પડશે, ઇન્દ્રિયોના આહાર શુદ્ધ કરવા પડશે અને સત્સંગ કરવો પડશે, ભગવાનનું ભજન કરવું પડશે, તો ચોક્કસ આપણો આ લોકમાં સર્વત્ર વિજય થશે અને પરલોકમાં પણ મહાસુખને પ્રાપ્તિ થશે. માટે આજનો દિવસ એટલે આ સમી પૂજનનો દિવસ છે. શસ્ત્રોનું પૂજન, ક્ષત્રિયો આજે શસ્ત્રોનું પૂજન કરે, સમીનું પૂજન કરે. ભગવાને ગઢપુર, વડતાલ, અરે જ્યાં જ્યાં વિજયાદશમીના ઉત્સવ આવે ને ત્યાં ભગવાન સમી પૂજન કરવા જતા. અરે છપૈયામાં બાળ સ્વરૂપે ઘનશ્યામ મહારાજ હતા ત્યારે સમી પૂજન કરવા ગયેલા. કોઈ વાંચેલા છે બાળ ચરિત્ર? કોઈને ખબર છે? દર રવિવારે હું ભલામણ કરું છું, પણ આ સ્વામી કે આ ટાઢા પરના ગપ્પા મારે, આપણે સાંભળી લેવાના. હા, આપણે ક્યાં એ બધું કરવાનું, સંતો કરે, આપણે સાંભળી નાખવાનું બધું કાં. પણ સરસ મજાના બાળ ચરિત્રો પ્રભુના, બાળ ચરિત્રની બુક આપણે અહીંયા મળે છે, વાંચજો લઈને. તો એમાં પણ વિજયાદશમીનું ચરિત્ર ભગવાનનું આવે છે. લ્યો, તો એ વિજયાદશમીના દિવસે ધર્મદેવ પોતાના ઘરે ચોતરા ઉપર કથા વાંચતા હતા અને પછી બધા ભક્તો આવ્યા, સગા સંબંધી મળવા, દશેરાનું પર્વ.
તો એ દિવસે ભગવાન આ બધા સગા સંબંધી આવ્યા અને બધા એને પછી જલેબીનો પ્રસાદ આપ્યો. પછી બધાએ સંબંધીઓએ પ્રશ્ન કર્યો, ધર્મદેવ, આજે આ વિજયાદશમીનો મહિમા શું છે? આજે બધા આ ખીજડાનું પૂજન કેમ કરે? સમી પૂજન એટલે ખીજડાનું પૂજન આ બધા કેમ કરે? ત્યારે ધર્મદાદાએ પણ આ જ ઇતિહાસ આપ્યો કે પાંડવોએ જ્યારે ગુપ્તવાસમાં હતા, ખીજડામાં હથિયાર રાખેલા અને પછી ગુપ્તવાસ પૂરો થતાં હથિયારોનું પૂજન કરીને શસ્ત્રો પાછા મેળવેલા, ત્યારથી આ ખીજડાનું પૂજન આપણા દરેકમાં થાય છે. વલ્લભાચાર્યજીએ જે વ્રત ઉત્સવના નિર્ણય કર્યા એમાં પણ લખ્યું છે ને એ જ પ્રમાણે શિક્ષાપત્રીમાં ભગવાને આજ્ઞા કરી છે કે વલ્લભાચાર્યના પુત્ર એવા વિઠ્ઠલનાથજીએ કરેલા જે વ્રત આપણા વ્રત ઉત્સવના નિર્ણય, એ પ્રમાણે આપણે વ્રત ઉત્સવ કરવા, એ પ્રમાણે આપણે પણ અહીંયા દશેરાનું આવું સમી પૂજન કર્યું. તો ધર્મદેવે વાત કરી કે આ રીતે ઇતિહાસ છે. ત્યારે બધા કે હાલો આપણે પણ સમી પૂજન કરવા જઈએ ઘનશ્યામ બાલ પ્રભુને બધાએ. પછી તો ભગવાન અશ્વ ઉપર સરસ મજાના અસવાર થયા, હીરની સરક દોરી, એ અદ્ભુત શોભા ભગવાને ધારણ કરી છે. હાથી ઉપર ઈચ્છારામભાઈને વિરાજમાન કર્યા અને ધોળ નગારા શરણાઈને વાગતા વાતે ગાતે શોભાયાત્રા આજે આપણે જેમ કાઢીને એમ કાઢીને છપૈયાવાસી બધાય સમી પૂજન કરવા ગયા. મીનસાગરના કિનારે ત્રિકોણિયા ખેતર પાસે ખીજડાનું વૃક્ષ હતું, ત્યાં ભગવાનનું પૂજન કર્યું. ત્યારે ઘનશ્યામ મહારાજ કે આજે શોભાયાત્રામાં જે જોડાશે ને એને પાંડવો દર્શન દેશે. એટલે બધા જોડાણા સમી પૂજન કર્યું. ત્યારે પાંડવો આયા, આકાશમાં દેવતાઓને ભીડ જામી, પુષ્પની વૃષ્ટિ થઈ છે, બધાએ જે જે કાર કર્યો. બોલો ઘનશ્યામ મહારાજની જય. અને એવા સમયે બરાબર પાંડવો, પાંચ પાંડવો દ્રૌપદીજી પણ પધાર્યા અને ભગવાન પુરુષોત્તમ નારાયણના દર્શન કરી મહાઆનંદને પામ્યા. સ્તુતિ પ્રાર્થના કરી ભગવાને ને કહ્યું કે અમને શું આજ્ઞા છે? ત્યારે ભગવાન કે જાઓ, અમે આજે આ પુરુષોત્તમ નારાયણ આ બ્રહ્માંડમાં પ્રગટ થયા છીએ, તો અમે હવે જ્યારે આ છપૈયામાં બાળ લીલા કરી વન વિચરણ કરીને સત્સંગમાં આવશું અને સત્સંગના રાજા ધીરાજ થશું, ત્યારે તમે પણ સત્સંગમાં આવજો અને ત્યાં તમને સુવ્રતાનંદ, હરિયાનંદ આવા બધા નામ ધારણ કરાવી પરમહંસની દીક્ષા આપી અને તમને સાધુ બનાવશું. તમારા તો આત્યંતિક કલ્યાણ કરશો, પણ તમારા દ્વારા બીજા લાખો જીવોના કલ્યાણ કરશું. આવી અદ્ભુત લીલા ભગવાને છપૈયામાં પણ કરેલી સમી પૂજનની. તો એવી રીતે આપણે પણ અહીંયા આજના પરમ પવિત્ર દિવસે આવું સમી પૂજન કર્યું અને આ વિજયાદશમીનો પવિત્ર દિવસ આ ઉત્સવના યજમાન પદે પરમદેવ વિપુલભાઈ અને મનોજભાઈ જાડા પરિવારજનોએ લાભ લીધો. તેઓ તો ખૂબ ભાવથી તન મન ધનથી સર્વ પ્રકારે દેવ આચાર્ય સંત સત્સંગની ખૂબ સેવા કરે છે. આપણા રુસ્તમબાગ મંદિરમાં પણ દરેક રીતે તન મન ધનથી દરેક રીતે સેવામાં જોડાયેલા છે. તો એવી રીતે પરિવાર સર્વ રીતે સત્સંગને સમર્પિત છે. તો બંને ભાઈઓને આવો વિજયાદશમીના ઉત્સવનો લાભ મળ્યો તે એમના પણ બહુ મોટા ભાગ્ય છે. તો ભગવાન એમને વિશેષ સુખિયા કરે અને હજી પણ આવીને આવી સેવા સમયા કરવાની તક ભગવાન એમને આપે. અને આજના દિવસે જેણે જેણે આ સમયાના દર્શન કર્યા, શોભાયાત્રાના દર્શન કર્યા, જેણે જેણે આ શોભાયાત્રામાં લાભ લીધો અને જે કોઈ આ ભગવાનના દર્શન કરી ભગવાનનો પવિત્ર આજનો દિવસ એટલે જલેબીને ફાફડા જમવાનો આનંદ ઉત્સવનો દિવસ, તો આપણે પણ એનો પ્રસાદ રાખ્યો છે. હમણાં આરતી બાદ બધા જ ભક્તોને જલેબીને પાપડીનો પ્રસાદ પણ મળશે. ભગવાનને સંભાળીને નિર્ગુણ પ્રસાદ પણ જમજો. તો એ બધા ભક્તોનું ભગવાન આ રીતે જે કોઈ ભગવાનનો પ્રસાદ જમે તો એનું પણ ભગવાન સર્વ પ્રકારે મંગળ કરે, સર્વત્ર એનો વિજય થાય અને આ લોકમાં પણ સર્વનો વિજય થાય, પરલોકમાં પણ મહાસુખિયા થાય. અને આ લોકમાં ભગવાને મેં કહ્યું એમ ભગવાન વિશેષ એવું ભજન સ્મરણ કરવાનું બળ આપે અને ભગવાનના દિવ્ય ચરિત્રોનું પણ સ્મરણ કરવાનું વિશેષ બધાને બળ આપે. ભગવાનની માધુરી મૂર્તિમાં વિશેષ હેતની વૃદ્ધિ થાય એવી આજના પરમ પવિત્ર દિવસે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ તેમજ ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીજીના પવિત્ર ચરણકમળમાં પ્રાર્થના.